છોડીને ગોરદેવ ચાલિયા રે.
એ આવ્યા પોકરણ ગઢની મોય, પિંગલ ગઢ છોડીના ગોર દેવ આવ્યા રે.
આવ્યા પોકરણ ગઢની મોય, પિંગલ ગઢ છોડીને ગોરદેવ આવ્યા રે.
પ્રધાનજીને મારા અભિનંદન છે.
અભિનંદન.
પ્રધાનજી.
જી ગોરજી મહારાજ.
આપણી દીકરી સગુણાનો માગો પિંગલગઢના રાજા સોઢા રાજાના કુંવરે સ્વીકારી લીધું છે અને સાથે સાથે જોનો પણ આવે છે, તો તમે તૈયારી કરો.
જી ગોરજી મહારાજ. અરે મહારાજા, આપણી દીકરી સગુણાનું માગું પિંગલગઢના રાજા પઢિયાર રાજાએ સ્વીકાર્યું છે, એટલે આપણે જોનોની તૈયારી કરવી પડશે.
સારું મહારાજ, સારું પ્રધાનજી,
દેવીદાસીને બોલાવો. અરે આજે પરધન બોલાવે દેવીદાસી આવજો રે. આજે પરધન બોલાવે દેવીદાસી આવજો રે. એ આવજો રાજાને દરબાર, પરધન બોલાવે દેવીદાસી આવજો રે. આવજો રાજાને દરબાર, પરધન બોલાવે દેવીદાસી આવે, દાસી આવી રે. આવ્યો રાજાને દરબાર, પરધન ના બોલાયા દેવીદાસી આવી રે.
પ્રધાનજીને અમારા નમસ્કાર. અમને શા માટે બોલાય પ્રધાનજી?
અમને અમારા મહારાજા બોલાવે.
મહારાજાને અમારા નમસ્કાર.
નમસ્કાર છે સતી.
અમને શા માટે બોલાવ્યા મહારાજા?
અરે સતી, ગોરજી મહારાજ માગું નાખીને આવ્યા છે કે આપણી સગુણાને ધોનો સાથે ને સાથે આવે છે.
ભલે.
ઓય જીલા કાકા, મોમેરું આવી જાઓ. મોમેરું આવશે હમણાં.
મગ મગ રે મો મારા કયો મો બોલાવી રે. અરે મોહ રે મો મેરો મારા કયા મોહ મોલાવડે. મગ મગ રે મો મેરો મારા ભરત મો મોલાવી રે. હે મોહ રે મો મેરો મારા ભરત મો મોલાવડે.
રે.
અરે ધીરે ચડિયા તો મારા શેઠ મોલાવી રે.
અરે મના ચિતરિયા તમારા ભરત મો બોલાવ રે.
અરે હો નાની વેટીઓ રે મારો મમતા મોમી લાવી રે.
અરે હો નાની વેટીઓ રે મારો મમતા મો મિલાવ રે.
એ હો નાની વેટીઓ રે મારો પાયલ મોમી લાવી રે.
અરે હો નાની વેટીઓ રે મારો પાયલ મો મિલાવ રે.
એ રે મો મેરો મારા અજય મો બોલાવી રે.
અરે મોહ ગરે મોહ મેરો મારા અજય મો બોલાવ રે.
એ હો નાની બેટીઓ રે મારો રીતુ મોમી લાવી રે.
અરે હો રાની વેટીઓ રે મારો રીતુ મો મિલાવ રે.
અરે મોરે મેરો મારા કોટડી ગોમતી આયો રે.
અરે મોહ ગરે મોહ મેરો મારા કોટડી ગોમતી આયો રે.
એ હો નાના દોરા રે મારા ભરત મો બોલાવી રે.
અરે હો નાના દોરા રે મારા ભરત મો બોલાવ રે. બોલાયા દેવી દાસી આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, પરધનના બોલાયા દેવી દાસી આવ્યા રે.
આવ્યા રાજને દરબાર, પરધન ના બોલાયા દેવી દાસી આવ્યા રે.
અરે દેવીદાસી, આપણા કે તમારા વીર મોમેરા લઈને આવી ગયા છે, તો એમને તમે વધાવી લો, એવું આપણા મહારાજાની આજ્ઞા છે.
ચાલો સાહેલીઓ, ચાલો રસેલીઓ, ઓ વીરા વીરાને વધાવા.
હે ચાલો સાહેલીઓ, ચાલો રસલીઓ,
વીરા વીરને વધાવા.
અરે ચાલો સાહેલીઓ, ચાલો રસલીઓ, હે મોગો મોમેરો વધાવવા.
હે ચાલો સાહેલીઓ, ચાલો રસેલીઓ, ઓ રૂડા મેરો વધાવા.
અરે કંકુરે લેજો, કંકાવટી લેજો, ઓ વીરા વીરને વધાવા.
હરે કંકુરે લેજો, કંકાવટી લેજો, રૂડો મેરો વધાવા.
સારી સારી બાગોના ફૂલડો રે લેજો, ઓ વીરા વીરને વધાવા.
અરે સારી સારી બાગોનો ફૂલ રે લેજો, હે વીરને ફૂલ રે વધાવવા.
કોઈ રસ્તામાં તકલીફ બકલીફ તો નહીં પડી કે? બરોબર હે ને? આવો, હાથ તો મિલાવો. આવો મહેમાનો. આઈ એમ પીસ ફોર્મ.
હવે પ્રધાનજી, મોમેરા વાળાને કહો કે જમણવાર ચાલુ જ છે.
જી મહારાજા. એ મોમેરા વાળા ભાઈઓને આપણા પાછળને આમાં જમણવાળું ચાલુ છે, જમી આવો.
જનો પડી રે.
ઉપરી પોકર ગઢની મોય, પિંગલ ગઢ છોડીને જોનો ઉપરી રે.
ઉપરી પોકર ગઢની મોય, પિંગલ ગઢ છોડીને જનો પડી રે.
ઉપરી પોકર ગઢની મોય, પિંગલ ગઢ છોડીને જોન્યો ઉપરી રે.
અરે રૂમ ઝુમ રે જનો હાલવારે મોડે,
રૂમ ઝુમ રે જોજો હાલવારે મોડી.
રૂમ ઝુમ રે જનો હાલવારે મોડે.
રૂમ ઝુમ રે જોજો હાલવારે મોડી.
હે ઘડી લાગો તો મારા રોમા બના લેજો, રૂમ ઝુમ રે જનો હાલવારે રે મોડે.
અરે ઘોડી લજો તો મારા રોમા બન લેજો, રૂમ ઝૂમ રે જોન્યો હાલવાર લાગે.
ભલે ભલે, હાલો હાલો. અરે રૂમ ઝુમ રે ધોન્યો હાલવાર લાગે.
ગીત રૂમ ઝૂમ રે જોન્યો હાલવાર લાગે.
પગ ઉપર ભાઈ, પગ ઉપર. હે ગાનારો જોવ તો મારો કારકા મને લેજો, રૂમ ઝુમ રે ધોન્યો હાલવાર લાગે.
અરે ગાનારો જોવું તો મારા કારકામાં ને લેજો, રૂમ ઝૂમ રે જોન્યો હાલવાર લાગે.
હે રૂમ ઝુમ રે ધોન્યો હાલવાર લાગે.
એ રૂમ ઝૂમ રે જોન્યો હાલવાર લાગે.
હે લુણારી જોવ તો મારો જોગણી મને લેજો તમે, રૂમ ઝુમ રે ધોન્યો હાલવાર લાગે.
એ લુનારી જો તો મારી જોગણી માને લેજો, રૂમ ઝૂમ રે જોન્યો હાલવાર લાગે.
ભલે ભલે, પઢિયાના તો નોંધ જ કહું. હે રૂમ ઝુમ રે ધોન્યો હાલ.
આજે પરદોન બોલાવે દેવી દાસી આવજો રે.
આજે પરદોન બોલાવે દેવી દાસી આવજો રે.
એ આવજો રાજાને દરબાર, પરદોન બોલાવે દેવી દાસી આવજો રે.
હે આવજો રાજાને દરબાર, પરદોન બોલાવે દેવી દાસી આવજો રે.
આજે પરધન ના બોલાયા દેવી દાસી આવ્યા રે.
આજે પરદોન ના બોલાયો દેવી દાસી આવ્યો રે.
આવ્યો રાજને દરબાર.